હું છે
હે એ આગળ કાંઈક લાગે જો.
સ્વાગત છે ભાઈ લોક તમારો આપણા નવા વિડીયોમાં. આવ્યા આજે આપણે બુર મચ્છીના જાર ઉપાડવા. આજે આપણે ઝીણી મચ્છીની પોખ નથી નાખી, બે દિવસ ત્યાં પડ્યા છે આપણે જાર. જોઈએ હું આવે છે, જાશું હમણાં ઉપાડવા. આજે પવન પણ ઓછો થઈ ગયો છે. પપ્પા દોરું નાખે, ચાલો હવે સ્લેબ માર નાખો એટલે ચડાવીએ આપણે. આપણે જારનો છેડો પકડી લીધો છે, જોઈએ હવે શું આવે છે. આજે બે દિવસ થઈ ગયા છે આપણા જારને. હાલો ખેંચી નાખીએ.
ભાઈ લોક આજે પવન શાંત થઈ ગયો છે, મોજો છે હજી હજી મોજો બે દી હાલશે. પવન શાંત થઈ જાય એના પછી બે દી સુધી મોજો રહેશે. થોડો થોડો મોજો છે. હવે આજે બે દી થઈ ગયા આપણે જાળ નાખી દીધા હતા. આજે ખેંચીએ, હવે જોઈએ શું આવે.
હું છે
હે એ આગળ કાંઈક લાગે જો,
હા, હું વિચાર
પ્લાસ્ટિક વીટાણું લાગે છે. આ પ્લાસ્ટિક વીટાણા જો આપણે એમ થાય કે મચ્છી છે, જલ્લી ફિશ છે. શું છે?
જો હા, હું છે
પ્લાસ્ટિક છે
મારે પ્લાસ્ટિક છે.
રોગા, પ્લાસ્ટિક જ આવ્યા.
મેં તારી ગોલ બોલ આવી ગઈ, એમ કે ગોલ હોય ને તો ઉપલી દોરીમાં થાય.
કાઢીને હરખો સમજાવી નાખે ગુછરો. એ વાં આગળ બોયા બુડેલા લાગે. બોયા બુડેલા હોય ને તો અહીંયા કાંઈક હોય. શું છે? પ્લાસ્ટિક છે કે શું છે?
આ મને કઈક મચ્છી બચ્છી લાગે છે.
હે
હા, મચ્છી
મચ્છી આવીને સડી ગઈ લાગે.
મચ્છી આવીને સડી ગઈ એવું લાગે.
નાનકડી બૂર છે. શું છે?
બે દી ત્યાં પડ્યા
ખેંચતા ખરા, બાજીમાં આવે તો ખબર પડે શું છે. મોટી સાર્ક ફરે ને ખાઈ ગઈ. પ્લાસ્ટિકનો કટકો છે. હવે આખા જાર આમ ફરી ગયા જો અહીંયાથી આગળથી આમ.
ફરી ગયા એટલે કંઈક આવવું જોઈએ.
તો ભાઈ લો કાંઈ આવ્યું નહીં, આપણે જાર ખેંચાઈ ગયા, છેડો આવી ગયો. હવે ખેંચીને આમ આગળ જરાક નાખી આવીએ બીજી જગ્યામાં.
આ નાખાય જ નહીં આ જાર,
હે
આ જાર નાખાય ને એના કરતા ઝીણા બરોબર છે. એમાં કઈ આવતું નથી, વખત નથી.
નાખી દેવાય, દરિયામાં પડ્યા ને કોક દી કોક દી કાંઈક આવે, અંદર પડ્યા ઓળખામાં તો કાંઈ ના આવે, કાંઈ છે નહીં. પવન એટલા દી હતો ને, હવે શાંત થયો જ પવન જરા. હવે ટ્રાય કરીએ કાંઈક આવે તો, પછી ખોટી મચ્છી એ ફરાવીએ સેલ્ફી માટે. હાલો ખેંચી લ્યો કાંઈ જાર નાખીને પાછો મચ્છી ફરાવીએ ખોટી સેલ્ફી બેલ્ફી આવે. કેટલાક જાર જાય, છેડો જ છે ને,
છેડો વીંટાઈ ગયો છે.
બોયો તારી આવી ગયો હવે તો. લોલી હે, લંગર હે, છેલ્લો લંગર ઉપાડ્યો એટલે પૂરું થાય.
પાછો આપણે જારનો છેડો નાખી દીધો છે. જાર નાખી દઈએ પાછા કાલે, કાલે નહીં સોરી, બે બે દિવસ પછી ઉપાડશું. કાલે સંક્રાંતિ. હવે આ વિડીયો આપણે એક દી મોર બનાવીએ, પછી કાલે નાખીએ. આપણે સંક્રાંતના આગલા દિવસે આ વિડીયો બનાવીએ છીએ. વિડીયો આવશે સંક્રાંતના. લાલ જાર પડે છે પાણીમાં, પછી આવશે બ્લુ ને પછી પીરા. આવા કલરિંગ જાર છે તોય મચ્છી નથી આવતી જાર. સાર્ક ફરે રાખે છે, ખાઈ રાખે છે, મચ્છી બગાડી દીધી એરિયામાંથી. જાર નાખી દઈએ પછી આપણે રનિંગમાં ખોટી મચ્છી પણ નાખી દઈશું, ઢસડતા જાશું. આ વળી નવી લઈ આવ્યા ઝીણકી, ઓલી મોટી હતી, બીજી આ બધી પડી છે. જતા જતા આપણે વાં પહોંચવાનું છે એટલે રનિંગમાં આપણે નાખી દઈશું. તો આવી જાય વળી શાકની સેલી બેલી.
જાર આપણા પડી ગયા ભાઈ લોકો. આ છેડો છે આપણો જારનો. એ ઓલી બાજુ જો બોયા બુટતા આવે છે બધા. જારના બોયા દેખાતા નથી, ઝીણા છે જી. પાણી એટલું છે ને, બેવામાં જ ઊંડું પાણી છે, તોય પણ બોયા બુટતા આવે છે, કેમ કે પાણીનો પ્રેશર છે ને એટલે. પાણીમાં પ્રેશર ના આવે ને તો બોયા બધા તરતા હોય. જાણે આલરનું પ્રેશર છે એટલે બોયા છે ને બધા બુટતા આવે. આ બોયામાં આપણે દોરી લાંબી રાખી જાય એટલે છેડો તો તરે જ તરતો છે, ગમે એટલો પ્રેશર હોય. હલો, સ્લેબ માર નાખીએ આપણે. પાછા જાર નાખીને આવી ગયા બંદરમાં, છડાવી દઈએ હવે ઘરે. સાંજના કાંઈક સંક્રાંત માટે ખરીદી બરીદી કરી આવીએ. દોર તો આપણે લીધેલી જ પડી જાય, પતંગ બતંગ લેવા જશું. આજનો વીડીયો આપણો અહીંયા પૂરો થાય. બીજા મજા આવી તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વીડીયો.